નમસ્તે મિત્રો, ભરોસો રાખો, જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવશે ત્યારે તમારા સાચા સાથી હનુમાનજી સ્વયં તમારી સાથે ઊભા જોવા મળશે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરશું કુંભ રાશિના જાતકોની. જાણશું કે તેર ઓક્ટોબર સોમવારના દિવસે તમારા માટે શું સંદેશ લાવેલો છે, આગામી સમયમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી રહેશે, કઈ ખુશખબરીઓ તમારા જીવનમાં આવશે અને આજના દિવસે તમારું પારિવારિક જીવન, ધંધો, પ્રેમ સંબંધ અને સ્વાસ્થ્ય કેમ રહેશે તેનું સંપૂર્ણ વિગત અહીં આ વિડીયોમાં આપશું. તો મિત્રો, જો તમારી પણ કુંભ રાશિ છે તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. આજ સોમવાર એટલે ભગવાન મહાદેવનો દિવસ છે. કમેન્ટ બોક્સમાં શ્રદ્ધાપૂર્વક લખો હર હર મહાદેવ. વિડીયો લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, જેથી આવતા દરેક નવા જાણકારી તમને પહેલા મળે. હવે વધીએ આજના પંચાંગ તરફ. તારીખ તેર ઓક્ટોબર બે હજાર પચીસ, સોમવાર. તિથિ સપ્તમી. નક્ષત્ર આદ્રા નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને વીસ મિનિટ. સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને ચોપન મિનિટ. આજનું શુભ મુહૂર્ત સવારે નવ વાગીને ઓગણચાલીસ મિનિટથી બાર વાગીને પચીસ મિનિટ સુધી રહેશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા માંગો છો તો આ સમય અનુકૂળ રહેશે. આ સમય તમારા માટે ખૂબ શુભ છે. આ સિવાય બીજું શુભ સમય રહેશે બપોરે બે વાગીને ઓગણપચાસ મિનિટથી ત્રણ વાગીને પાંત્રીસ મિનિટ સુધી. આજનો લકી નંબર છે બે અને લકી કલર છે હરો. હવે જાણીશું આજની ચાણક્ય નીતિ. આચાર્ય ચાણક્ય કહે છે, જે વ્યક્તિ પરાયા સ્ત્રીઓ પર બુરું નજર મૂકે છે તે માત્ર ધર્મ અને સમાજની મર્યાદાને તોડતો નથી, પરંતુ પોતાના પરિવારની પ્રતિષ્ઠાને પણ ખોટો અસર પહોંચાડે છે. જે વ્યક્તિ મહેનત કર્યા વિના બીજાના ધન પર નજર રાખે છે તે ધીમે ધીમે આલસીપણું અને લાલચના જાળમાં ફસાઈ જાય છે. આ સ્વભાવ તેને ચોરી, છલ અને કપટ જેવા બુરા કર્મોની તરફ દોરી જાય છે. સાથે જ જે વ્યક્તિ અહંકારથી ભરાઈ જાય છે તે પોતાના સાચા લક્ષ્યમાંથી ભટકી જાય છે અને ક્યારે સફળતાનો સ્વાદ નથી માણી શકતો. જેઓ જીવનમાં શોર્ટકટ અપનાવે છે તેઓને પણ લક્ષ્ય સુધી પહોંચવામાં નિષ્ફળતા મળે છે.
હવે જોઈએ આજનું કુંભ રાશિફળ. મિત્રો, આજનો દિવસ મોજમસ્તી અને ખુશીઓથી ભરેલો રહેશે. પરિવારના સભ્યો કે જૂના મિત્રોને મળવાની શક્યતા છે, સમક્ષ અથવા ફોન મેસેજ મારફતે. આ સમય તમારા સામાજિક કુશળતાઓને સુધારવા અને આવતા કાર્યક્રમો અથવા પાર્ટીઓ માટે તૈયાર થવાનો છે. જેમ જેમ દિવસ પસાર થાય છે, આર્થિક તકલીફો ધીમે ધીમે દૂર થઈ જશે. જો કોઈ પ્રોપર્ટી સાથે જોડાયેલો મુદ્દો કે બીજું કોઈ કામ લાંબા સમયથી અટકેલું છે, તો આજે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. તમને ચોક આજે આપણે કુંભ રાશિના જાતકો માટે આખા દિવસની સ્થિતિ અને શક્યતાઓ વિશે વાત કરીશું. તમારી મહેનત અને ફોકસથી આજે તમારા વ્યક્તિગત કામો સરળતાથી પૂરા થશે. ભૂતકાળની નકારાત્મક ઘટનાઓને વર્તમાન પર હવામાં દબાણ ન કરવા દો, કેમ કે આ માત્ર તણાવ વધારશે અને કોઈ લાભ નહીં આપશે. યુવા જાતકોને આજે તેમની વર્તમાન સફળતાઓને અવગણ્યા વિના સંતોષ રાખવો જોઈએ. નવી સફળતાની પીઠ પાછળ દોડતા તમે હાલ જે છે તે ગુમાવી શકો છો. માર્કેટ અને કામકાજના ક્ષેત્રમાં તમારી ક્ષમતા અને મહેનતથી નવી સફળતાઓ મળશે, હળી કે ધીમે ધીમે. લગ્નિત જાતકો માટે આજે દિવસ આનંદદાયક રહેશે. પરિવાર સાથે વિતાવેલો સમય પરસ્પર સ્નેહ અને પ્રેમ વધારશે. આજે દિવસ આરામ માટે પણ અનુકૂળ છે, કારણ કે મસલ્સ અને શરીરને આરામની જરૂર છે. જો તમે માતાપિતા કે બાળકો સાથે છો તો બાળકો પર વિશેષ ધ્યાન આપો, નહીંતર તેમની તંદુરસ્તી ખરાબ થઈ શકે છે અને તમને આરોગ્ય પર વધારાનો ખર્ચ કરવો પડી શકે છે. પારિવારિક સુખમાં આજે કોઈ મિલકત અથવા સંપત્તિ સંબંધિત સારા સમાચાર પણ મળી શકે છે. આજે દિવસ તમારા પ્રેમ માટે પણ અનુકૂળ છે. કામકાજમાં સહકર્મીઓ અને વરિષ્ઠોના સ્નેહ અને સહયોગ મળશે. યાદ રાખો, ભગવાન તેની મદદ કરે છે જે પોતે પોતાની મદદ કરે છે. જીવનસાથીનો પ્રેમ તમારા જીવનની પડકારોને સરળ બનાવવામાં મદદ કરશે. ધન સંબંધિત બાબતોમાં પણ આજે ભાગ્ય તમારા પક્ષે. તમને કમિશન, લાભાંશ અથવા રોયલ્ટી દ્વારા લાભ મળી શકે છે. આવક પ્રમાણે ખર્ચ અને રોકાણ સમજદારીથી કરો, જેથી ખર્ચ અને રોકાણ સંતુલિત રહે. પારિવારિક બાબતોમાં પિતાની સાથે કોઈ મુદ્દે મતભેદ થઈ શકે છે, જે અથડામણ લાવી શકે છે. આ સ્થિતિથી બચવા માટે અન્ય કોઈ પરિવારના સભ્યની મદદ લો. લવ લાઈફ માટે જે લોકો પ્રેમમાં છે તેમને આજે અનુભવ થશે કે પ્રેમ કોઈ ખાસ દિવસ સુધી મર્યાદિત નથી. આજે તમે તમારા પાર્ટનરની તરફ તમારી લાગણીઓ ખુલ્લી રીતે વ્યક્ત કરી શકશો.
પ્રેમ દ્વારા આજે તમે સંગીત અને લાગણીઓનો અદ્ભુત અનુભવ કરી શકો છો. જો કોઈ તમારી નજીક આકર્ષક છે પણ હજી દિલમાં જગ્યા નથી આપી રહ્યા, તો નિરાશ થાવ નહીં. પ્રયત્ન અને સમય સાથે તેમના દિલમાં પણ જગ્યા બનાવાશે. સિંગલ જાતકો માટે આજે દિવસ સાથી શોધવા અને એકલતાથી મુક્તિ મેળવવા અનુકૂળ છે. પ્રેમમાં અંતરંગતા અને શારીરિક સુખ સંબંધોને મજબૂત બનાવે છે અને જીવનમાં મીઠાશ લાવે છે. મિત્રો અને પ્રેમ માટેની તમારી લાગણીઓ ક્યારેક તણાવ આપી શકે છે, તેથી શાંતિ અને સમજદારીથી કામ લો. વેપાર અને કરિયર. વેપારીઓ માટે આજે માનસિક દબાણ ભર્યો દિવસ હોઈ શકે છે. કામમાં ગંભીરતાની સાથે મુશ્કેલીઓ આવી શકે છે. ધ્યાન અને મેડિટેશનથી તણાવ ઘટાડવો જરૂરી છે. નોકરી કરતા જાતકો સમયના મહત્વને સમજી યોજનાબદ્ધ રીતે કામ કરશે. આથી દિવસના અંતે કામની મહત્વતા સમજાશે અને આત્મવિશ્વાસ વધશે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. જો તમે રોજ કુંભ રાશિનું રાશિફળ જાણવું ઈચ્છો છો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પસંદ કરો. તમારો દિવસ મંગલમય રહે. નમસ્તે મિત્રો, રાધે કૃષ્ણ. કસ જવાબ મળશે.